હૈયું ને હોઠ કહે થાશે જયકાર, સીટ હશે આ વખતે 400ની પાર. એ હૈયું ને હોઠ કહે થાશે જયકાર, સીટ હશે આ વખતે 400ની પાર. ગીર કેસરી હુંકાર, ફરી મોદી સરકાર, ફરી મોદી સરકાર. કે આવશે ભાજપ ધમધોકાર, ફરી મોદી સરકાર.
મને ખુશી એ વાતની છે કે આજે પણ આપણા અમિતભાઈ આવ્યા ત્યારે રસ્તાની અંદર લગભગ 500 જેટલા ભારત સરકારની યોજનાઓના લાભાર્થીઓએ આપણા અમિતભાઈનું અભિવાદન કર્યું અને અહીંયા સ્વાગત પણ ભારત સરકારની યોજનાના લાભાર્થીઓએ કર્યું.
દેશી અને પરદેશે ગુંજે છે નામ.
મનસુખભાઈની જોડે મેં કોરોના કાળમાં કામ કર્યું છે. એટલા કપરા સમયમાં જરાય ગભરાયા વગર, ઉશ્કેરાયા વગર, શાંત મગજે 130 કરોડ લોકોના વેક્સિનેશનનો કાર્યક્રમ અને એ પછી સમગ્ર દેશના સ્વાસ્થ્ય ક્ષેત્રનું ઉત્થાન. કોંગ્રેસ હતી ત્યારે 7 એમ્સ હતી, આજે 22 એમ્સ છે. 21-51 હજાર ડાક્ટરો બનતા હતા, આજે 1,10,000 ડાક્ટરો દરેક વર્ષે બહાર આવે છે. મિત્રો, આ પરિવર્તન નરેન્દ્રભાઈએ કર્યું. મનસુખભાઈએ જન ઔષધિ કેન્દ્ર બનાવ્યા અને હવે તો સેવા સહકારી મંડળીઓને આપ્યા. પહેલા 9 વર્ષમાં 80 ગણી વૃદ્ધિ જન ઔષધિ કેન્દ્રના લાભાર્થીઓને થઈ છે. 20% ભાવે બધી જીવન ઉપયોગી દવાઓ આજે નરેન્દ્રભાઈના યોજનાના લીધે મળે છે. એનું પૂરું સંચાલન આપણા મનસુખભાઈ કરી રહ્યા છે.
દેશી અને પરદેશે ગુંજે છે નામ, બોલે છે એમના કીધેલા કામ. કાશ્મીરની જ્વાળાઓ થઈ ગઈ છે શાંત, લોક હૈયે છે રાજી શ્રી રામ. એ જ વાતે છે આદર સત્કાર. ગીર કેસરી હુંકાર, ફરી મોદી સરકાર, ફરી મોદી સરકાર. કે આવશે.
7 મે કમળનું બટન દબાવીએ, મનસુખભાઈને વિજયી બનાવીએ.